વાસ્તુની દસ વાતો વિશે આપણે વિચાર કરીશું. સામાન્ય રીતે vastu એટલે પવનની દિશાઓને માપવા માટે, એને યોગ્ય દિશામાં વહન થતી હોય ત્યારે ઘરમાં ક્યાં કઈ વસ્તુ હોવી જોઈએ, એના માટે ક્યાં બારી દરવાજા હોવા જોઈએ, ક્યાં વધારેની જગ્યા હોવી જોઈએ, ક્યાં જગ્યા ભરેલી હોવી જોઈએ, આ બધી જ વસ્તુ બાહ્ય વાસ્તુને આપણે ધ્યાનમાં રાખીએ છીએ. એવા સમયે ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આપણે સમજવા જેવી છે. આદિદેવ નમસ્કારમ હે કુરવંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. આ મંત્ર સાત વખત ભગવાન સૂર્યનારાયણની પ્રતિમા સામે ઊભા રહી અને જો બોલવામાં આવે તો સારી સફળતા મળે. તાંબાના કોઈ પણ ચેવલાની અંદર સૂર્યનું ચિહ્ન અંકિત કરેલું હોય અને એ સૂર્યનું ચિહ્ન પણ તમે પૂર્વ દિશા તરફ મૂકો છો તો પણ તમારો પૂર્વ દિશાનો કોઈ પણ પ્રકારનો દોષ દૂર થાય છે. સમાજમાં તમને માન, ઇજ્જત અને પ્રતિભા તમને પ્રાપ્ત થાય છે. આગ્નેયામ અગ્નિદેવતા. અગ્નિ ખૂણાની અંદર રસોડું માનવામાં આવે છે, તો અગ્નિ ખૂણામાં માનો કે રસોડું કોઈ પણ જગ્યાએ દૂષિત થઈ રહ્યું છે, કારણ કે રસોડાની બાજુમાં સિંક હોય તો એ ખરાબ ચાલે આપે, બાજુમાં ચોકડી હોય, બાજુમાં પાણી હોય તો અગ્નિ તત્વ અને જળ તત્વનું મિશ્રણ થાય, જેના કારણે પરેશાનીઓ ઊભી થાય છે. મોટાભાગે બહેનો ઊભા ઊભા રસોઈ કરતી હોય છે, તો આવા સમયે શરીરનું બેલેન્સ અસંતુલિત રહેતું હોય, ચક્કર આવતા હોય, માથાના દુખાવા થતા હોય, ગાયનિક પ્રોબ્લેમ રહેતા હોય, તો એવા સમયે ક્યાંક ને ક્યાંક તમને ત્યાં અગ્નિ ખૂણાના દોષ લાગે છે. અને અગ્નિ ખૂણાના દોષને દૂર કરવા માટે કોઈ પણ એવું એક ચિત્ર લેવામાં આવે કે જેમાં ઋષિ મુનિઓ યજ્ઞ કરતા હોય, ઋષિ મુનિઓ યજ્ઞ કરતા હોય, યજ્ઞકુંડની જ્વાળાઓ જે કહેવાય અગ્નિની નીકળતી હોય, એવું સુંદર મજાનું ચિત્ર અગ્નિ ખૂણામાં રાખવામાં આવે તો એમ કહેવાય છે કે અગ્નિ ખૂણામાં રહેલા આ દોષ દૂર થાય છે. કોઈ પણ લાલ રંગ તમે લઈ લ્યો અને અગ્નિ ખૂણાનો જો તમને દોષ લાગતો હોય, અગ્નિ ખૂણો ક્યાંય કપાતો હોય, અગ્નિ ખૂણાની અંદરથી કોઈ નેગેટિવ એનર્જી આવતી હોય, તો આવા સમયે પણ તમે કોઈ પણ એક લાલ કલર લઈ અને એક એરો બનાવો છો અને એરાનું જે ચિહ્ન છે ઉપર તરફ તમે રાખો છો, તો જ્યાં પણ તમે આ એરાનું ચિહ્ન રાખો છો એવા સમય સમજી લેવાનું ત્યાં તમારા અગ્નિ ખૂણાના દોષને તમે દૂર કરી રહ્યા છો, જેના કારણે તમને સારી સફળતાની પ્રાપ્તિ થાય. સામાન્ય રીતે પવનની ગતિ બે છે. નૈઋત્ય તરફથી પવન આવે છે અને ઈશાન તરફ જાય છે, તો એ પ્રમાણે આપણે જોઈએ છીએ કે ઈશાન ખૂણો હંમેશા ખાલી હોવો જોઈએ, કારણ કે ઈશાન ખૂણામાંથી પ્રવેશતો પવન એ ખૂબ જ શુદ્ધત્વ આપે છે, શાંતિ આપે છે અને એટલા માટે ઈશાન ખૂણાને અને નૈઋત્ય ખૂણાને ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રની અંદર ઈશાન ખૂણાને ખુલ્લો રાખવામાં આવે છે, નૈઋત્ય ખૂણાને ભરેલો રાખવામાં આવે છે. મતલબ કે જે પોઝિટિવ આપણી પાસે જે વાયુ તત્વ છે એ વાયુ તત્વ પ્રબળ બને. શ્વાસોશ્વાસની ક્રિયાની જેને તકલીફ રહેતી હોય, દમના જેને દર્દ થતા હોય, વાયુજન્ય પીડા થતી હોય, સાંધાના રોગ થતા હોય, માનસિક બેચેની રહેતી હોય, વારંવાર શરીરમાં કષ્ટ રહેતા હોય, ત્યારે ઈશાન ખૂણો અને નૈઋત્ય ખૂણો આ બે દિશા ખૂણા એવા છે કે જેમાં ક્યાંક ને ક્યાંક પીડા અનુભવાય છે, નથી હોતા. બારી બારણા પણ નેવ હોય એવી જગ્યા તમને નૈઋત્ય ખૂણાને પસંદ કરવામાં આવે.
વધારેમાં વધારે જે વજનવાળી વસ્તુ છે એ નૈઋત્ય ખૂણામાં મૂકવામાં આવે છે, જેના કારણે નૈઋત્ય ખૂણાના દોષ દૂર થાય છે. તો આ બેલેન્સ જે છે વાયુ તત્વનું બેલેન્સ છે અને એટલા માટે જ ઈશાન ખૂણાની અંદર પરમાત્માનું નિવાસ સ્થાન અને નૈઋત્ય ખૂણામાં પિતૃઓનું સ્થાન માનવામાં આવે. કોઈ પણ પિતૃઓના ફોટા મૂકવાના હોય, કોઈ પણ પિતૃઓની પૂજા કરવાની હોય તો એવા સમયે નૈઋત્ય ખૂણામાં બેસી અથવા નૈઋત્ય ખૂણાની દિવાલ ઉપર પિતૃઓના ફોટા મૂકવામાં આવે તો એ પિતૃઓ પ્રસન્ન થાય છે અને જેના કારણે પરિવારને સારી સુખાકારી આપે છે. આ વસ્તુને પણ આપણે ધ્યાનમાં રાખવી રહી. હવે તમે આગળ જાઓ. ઉર્ધ્વમ બ્રહ્મણે નમઃ, બ્રહ્મસ્થાન જેને કહેવામાં આવે છે, જે ઘરની ચાર દિશા અને ચાર ખૂણા છે એને માપતા જે મધ્યનો જે ભાગ છે એ મધ્યના ભાગને બ્રહ્મસ્થાન માનવામાં આવે છે. અને બ્રહ્મસ્થાન એટલે નાભીનું સ્થાન છે અને એમાં કોઈ પણ પ્રકારનું વજન અથવા કોઈ પણ પ્રકારે તકલીફ હોય ત્યારે ચારે ચાર દિશાઓ અને ચારે ચાર ખૂણાઓમાં તકલીફ આપણને જોવા મળે છે. માટે એમ કહે છે કે બ્રહ્મસ્થાન ન રૂંધાયનું ધ્યાન રાખવું. બ્રહ્મસ્થાનમાં કોઈ બીમ ન હોય એનું થોડું ધ્યાન રાખવું પડશે. બ્રહ્મસ્થાનમાં કોઈ પથારી ન હોય સુવા માટેની એનું ધ્યાન રાખવું પડશે. બ્રહ્મસ્થાનની અંદર વધારે વજનવાળી કોઈ વસ્તુ ન હોય એનું ધ્યાન રાખવું પડશે. મતલબ કે બ્રહ્મસ્થાન જેટલો ખુલ્લો હશે એટલા જ વાસ્તુના દોષ તમને ઓછા લાગશે, જેના કારણે પરિણામ તમને સારા મળશે. તો ઉર્ધ્વમ બ્રહ્માણી મે રક્ષે, જ્યાં બ્રહ્મસ્થાન છે ત્યાં. બીજું અધહતે એટલે અંદરના ભાગમાં ભગવાન શેષનાગનો નિવાસ છે, અનંતનો નિવાસ છે. ઘરની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રકારે આપણને એમ કહેવાય છે કોર્ટ કચેરીના લગતા પ્રશ્નો ઊભા થતા હોય, વારંવાર બીમારીનો ભોગ બનવું પડતું હોય, વારંવાર પીડાઓ અનુભવાતી હોય, દુશ્મનો અને શત્રુઓ તરફથી પીડા રહેતી હોય, વ્યવસાયની અંદર પ્રસન્નતાની જગ્યાએ નિષ્ફળતા મળતી હોય, ધંધાની અંદર બરકત ન રહેતી હોય, કામકાજમાં અસફળતા રહેતી હોય, પૈસા કોઈ પણ જગ્યાએ ફસાયેલા હોય, આપણને જોઈએ આપણા પોતાના પૈસા આપણને પ્રાપ્ત ન થતા હોય, બેન્કો દ્વારા અથવા અન્ય વ્યવહારો દ્વારા ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ રહેતી હોય અને એના કારણે ડેવલપમેન્ટ ન થતું હોય, ત્યારે એમ કહેવાય છે ઘરના મુખ્ય દ્વારની બહારના ભાગની અંદર એક ઘોડાની નાળ લગાવવામાં આવે અને ભૈરવ અષ્ટકનો પાઠ કરવામાં આવે. હવે સામાન્ય એટલે કે ઘોડાની નાળ સીધી લગાવી દેવાતી હોય છે, પણ એવું નથી. ભૈરવ અષ્ટકના પાઠ કરવાના છે. કેટલા? એકસો ને આઠ પાઠ. ભૈરવ અષ્ટકના એકસો ને આઠ પાઠ કર્યા પછી સરસિયાના તેલ વડે ઘોડાની નાળની ઉપર લેપ કરવાનો હોય છે અને ત્યારબાદ શનિવારના દિવસે એ ઘોડાની નાળ આપણે લગાવવાની હોય છે. ઘોડાની નાળ એ ઉર્ધ્વ ત્રિપુંડ હોય એ પ્રમાણે લગાવવાની. ઘણા ઘરોમાં જોયું છે કે ઘોડાની નાળના બે પાંખિયા નીચે હોય ને ઉપરના ભાગમાં, એવી રીતે નથી લગાવવાની. ઘોડાની નાળ હંમેશા આ રીતે લગાવાતી હોય છે, ઉર્ધ્વ ત્રિપુંડની જે આપણે ધ્યાનમાં રાખીએ તો એ પ્રમાણે જો ઘોડાની નાળ લગાવવામાં આવે, નીકળતા ઘરમાં બહાર પ્રવેશ કરતી વખતે ઘોડાની નાળને પગે લાગી અને રીમ બટુક ભૈરવાય નમઃ, રીમ બટુક ભૈરવાય નમઃ આ મંત્રનો જો જાપ કરતાં કરતાં આપણે આપણે પ્રવેશ કરીએ અથવા તો બહાર જઈએ ત્યારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. ખાસ કરીને દક્ષિણ દિશાના દ્વાર હોય, દક્ષિણ દિશામાં પીડા અનુભવાતી હોય દ્વારના કારણે, ત્યારે એમ કહેવાય છે કે પંચમુખી હનુમાનનું ચિહ્ન દક્ષિણ દિશાના તમારા મુખ્ય દ્વારની ઉપરના ભાગમાં લગાવવામાં આવે અને સવાર સાંજ એની પૂજા કરવામાં આવે. નીકળતા પ્રવેશ કરતી વખતે એને પગે લાગીને જવામાં આવે. ઓમ હમ હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરવામાં આવે તો એમ કહેવાય છે કે આ પ્રકારે દક્ષિણ દિશાનો જે પ્રવેશ દ્વાર છે એની પીડામાંથી ક્યાંક ને ક્યાંક આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો સકારાત્મક અને હકારાત્મક વિચારો મળે છે ઈશાન ખૂણામાંથી. પવિત્રતાની દ્રષ્ટિએ ધ્યાનમાં રાખીએ તો ઉત્તર દિશા છે અને સાથે સાથે વરુણ કહેતા શુદ્ધત્વ છે. આ ત્રણ વસ્તુ જેના જીવનમાં સારી હોય, એક તો વરુણ એટલે એની કૃપા સારી હોય, ભગવાનની કૃપાથી સારું ધન સંપત્તિ પ્રાપ્ત થતી હોય અને સ્વાસ્થ્ય સુખાકારી સારી રહેતી હોય તો બધી જ બાબતોમાં સારી સુખાકારી મળે. વાસ્તુના નાના નાના ઉપાયો છે પણ જે કરવાથી સારા પરિણામો પ્રાપ્ત થાય. ઈશાન ખૂણામાં કોઈપણ પ્રકારનો દોષ તમને લાગતો હોય તો જ્યાંથી પાણીનો ધોધ પડતો એવા ચિત્ર તમે મૂકી શકો છો. ઉડતા પક્ષીઓ ઉડતા હોય એવું સફેદ ચિત્ર તમે મૂકી શકો છો. કારણ કે ઈશાન ખૂણાની અંદર આ પ્રમાણે મૂકેલું ચિત્ર તમારા મનને પ્રસન્ન કરશે. તો ઉગતો સૂર્ય પણ એમ કહેવાય છે કે તમે ઈશાન ખૂણામાં મૂકી શકો છો એનું ચિત્ર. બેડરૂમ ન હોવો જોઈએ ઈશાન ખૂણામાં, વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અગ્નિ ખૂણામાં અને ઈશાન ખૂણામાં બેડરૂમ ન હોવો જોઈએ. મુખ્ય જે ઘરનો જે વ્યક્તિ છે એનો બેડરૂમ તો ન જ હોવો જોઈએ. તો આ પ્રમાણે ઘણી નાની બધી બાબતો આપણને વાસ્તુશાસ્ત્રના આધારે જોવા મળે છે.